અહીંયા બેઠા લ્યો સોફે.
કેમ નો બેહું? ઊભો થઈ જાવ.
તમને હું કહું?
હા, કયો ને બાપા, હું કયો?
એ માણાના ઘરે છે ને છોકરા 22-23 વર્ષના થયા ને ત્યાં એના વહુને શ્રીમંતે થઈ ગયા. આ આપણો ભોલો 27, 28 28 વર્ષનો થયો, કોઈ હાચે ખોટે સોડિયું દેખાડે છે?
ક્યાંથી દેખાડે? તારો જીભડો જ 28 ઇંચનો છે.
મનમાં ને મનમાં હું બબડો છો? આમ ભાઈડાની જેમ હામી છાતીએ બોલો ને.
એ બધા ભાઈડાને એક હારે ન બોલવાનું હોય.
એટલે તમે કેવા હું માગો છો?
તું કાંઈ ભાઈડાથી એક દોરોય ઓછી છો?
આ ઘરેથી કારખાને ને કારખાનેથી ઘરે. કોક દી માણા વચ્ચે જઈને છોકરાનું પૂછાય, ક્યાંક છોકરી છે એમ પૂછાય, ક્યાંક જણાય જોવાય તો કોક છોકરી દેખાડે ને. આ ભોલો 28નો થયો. આપણે ગામની પાદરમાં પાડાના કાન જેવી 25 વીઘા જમીન છે અને શહેરમાં મકાન છે અને ફાર્મ હાઉસ છે અને છોકરી નહીં તે ત્યાંથી આવીને નથી ગઢા હાહરાની સેવા કરવાની કે નથી ગઢી હાહુની સેવા કરવાની.
તો હું તું હાથે પગે હાલીને એકલી મહણીએ વહી જઈશ?
એ તમે ધ્યાન બેરા છો, ક્યારે સુધરશો ને એ જ કાંઈ ખબર નથી પડતી. એ હું તો વહુના ગઢા હાહુ હાહરાની વાત કરું છું. આપણે તો વહુના હાહુ હાહરા કહેવાય.
છોકરો પરણે પછી ને ઈ પેલા હાહુ છે ની.
કેમ, મારી છોકરી પૌણી હારે નથી ગઈ? ઈ નાતે હું જમાઈની હાહુ ન કહેવાવ?
એ આમનામ જીબડો આંકે રાખીશ ને તો હાહુ મટી જતા વારેય નહીં લાગે.
લે, મટી હેની જાવ?
હું હેની મટી જાઉં? આ છોકરીને આપણે પડખેના ગામમાં હારે દીધી હતી, ત્યાંથી તે છૂટું કરાવીને બીજે ગામ દીધી, તો ઈ પેલા જમાઈની તું હાહુ નહીં? એ તું વધુ પડતા ચોળા ન ઝાટક ને તો વધારે રૂડી લાગીશ.
એ સાચું કહું ને એટલે કડવા દોડું છું. કરો તમ તારે છોકરાને હજી મોટો. એ આ હું છું ને તે રોટલા ટીચીને દઉં છું. આ ભાભુ હારે, કાકી હારે, મોટા બા હારે કે પછી ઝીણકાની વહુ હારે કોઈ હારે વ્યવહાર છે તે તમને એક ટાઈમ રોટલો ટીચીને આપે?
એ આ બધી તારી દયા છે, બાકી જોઈ લે આપણો લગ્નનો આલ્બમ.
મારા હાહરાના ગામની શેરીઓમાં બધાય ગરબા લેતા હતા, એક ઝીણકાની વહુ સિવાય. જોઈ લે તું બધું આલ્બમમાં.
તે નાનકાની વહુને ક્યાં એરું આડો ઉતરતો થો?
એ તેદી નાનકાને વરાવાનો બાકી હતો. મારો છોકરો 1.5-2 વર્ષનો થયો ત્યારે તું આણું વળીને પાછી આવીને ત્યારે નાનકાના લગ્ન થયા. લે, એમાં મોહેના વાળા છે.
આના કરતા તો હું હરગાપુર હારે હતી ને ન્યા હારું હતું.
તારે તો હારું જ હતું ને, ઈ હામાવાળાને નહોતું હારું.
આ મારી હાહુ હારે મારે અડદિયાની ચાહણી હાઠું થઈને વાંકું પડ્યું. એમાં મારો દેર ભીખો મને ગાડામાં બેહાડીને ગામને પાદર ઉતારી ગયો.
ખાલી અડદિયાની સાહણી હાટું થઈને ગોબરાનું ઘર ભાંગી નાખ્યું. અને તારો ઘરવાળો ગોબરો હતો તો પછી ભીખો હું કામ તને મૂકવા આવ્યો?
એ મારો ઘરવાળો તો મોટા દવાખાને શહેરમાં હતા.
ઈ દવાખાને કોને લઈને ગયા તા?
ઈ કોઈને નહોતા લઈ ગયા. ઈ ગોબરાને ચાર જણા ટીંગાટોળી કરીને જીપમાં નાખીને શહેરમાં દવાખાને લઈ ગયા હતા.
એક મિનિટ, આ તમે વાળતા થા અડદિયો, બાંધણ હતી તમારા હાહુ વહુની, એમાં ગોબરાની ટીંગા ટોળી હું કામ કરી?
એ અમે હાહુઓ ચૂલાની આગોળમાં બેહીને હામ હામાં બહ બહાટી બોલાવતા હતા. એમાં ગોબરા છે ને ઈ ગાયું બાંધીને રહોડામાં આવ્યા ને મને બાવડું થોપીને રહોડામાંથી બહાર કાઢી. મને એમ કે મારા બીજા હાથમાં વેણું છે, તે મેં ખેહીન ગોબરાના કપાળમાં માર્યું.
લે બોલ, પછી?
ગોબરાને તો 20 ટાંકા આવ્યા ને 20 દીએ તો ઈ કોમામાંથી બહાર આવ્યા.
તારા ડોહા વેણા મારે થોડા 20% આવે ને કોમામ વયા જાય.
આ તો પોલીસ પંચનામું કરવા આવીને ત્યારે ખબર પડી, બીજા હાથમાં વેણું નહોતું, લોઢાની મોટી જબર હાણસી હતી. વેણાની વરાહે હાણસી આટી ગઈ.
લે, આ ક્યાં વૈયા ગયા? જ્યાં ગયા ન્યા. કટલાય દીથા છોકરીને ફોન નથી કર્યો, લાય કરું. હલો, શું કરે છે મારો દીકરો?
જય શ્રી કૃષ્ણ બા. એ મમ્મીનું બ્લાઉઝ સીવતી હતી.
કોણ મમ્મી?
તમારી વેવાણ, એને મમ્મી નો કહેવાય?
તો હું શું થાવ તારે?
એ ઈ પેલા નંબરના મમ્મી અને તમે બીજા નંબરના મમ્મી.
હાલી હું નીકળીશો? આ તારા જબલાન રમકડા હાટું હું આખી શેરીઓમાં રખડીશું ઈ ભૂલી ગઈ. અને મારી વેવાણ તને બટા બટા કરે બે વાર, ત્યાં ઈ મમ્મી થઈ ગઈ. એ તે તો મારું લોહી લજવ્યું. આ છોકરીઓ જન્મે ને એટલે જ માવુને નથી ગમતું.
એવું ન હોય મમ્મી, મારા મમ્મી તો મને મારા નણંદ કરતાંય વધારે દીકરીની જેમ રાખે છે.
ઈ તો તારી પાસે પગ દબાવવા હોય ને એટલે દાબી જો એક દી ગળું, પછી તને દીકરી માને ને તો હું તારી મમ્મી મટી જાવ. લે.
મમ્મી, તમે અત્યારે હું કામ ફોન કર્યો?
એ તારામાં બુદ્ધિનો છાંટો નાખવા. બટા, તું કેટલી ભોળી છો ઈ તને ખબર છે? આ તારા હાહરિયાવાળા આમ ને આમ તારો કહ કાઢી નાખશે. આખા ઘરના સીંધા કામ કરીશ ને તો મને નથી લાગતું કે હું જીવી એટલું તું જીવીશ.
બા, કામ કરે કોઈ મરી ન જાય, અને ભલે થોડું જીવવું પણ સારું જીવવું. અને એકવાર હું હારેથી પાછી આવીશું, ઈ ભૂલ મારે હવે બીજી વાર નથી કરવી બા.
એમાં તું પાછી હે નહીં આવ, મારે તને ઈ જ શીખવાડવાનું છે. તું પાછી ન આય ને તારું હાહરું આખું તારા હાથ હેઠે જીવે.
બા, મારે મારા હાહરિયાને હાથ હેઠે નથી જીવાડવા, મારી ઉપર એના બધાયના હાથ રહીને એમ મારે જીવવું છે.
એ તો ગાળ તારી હાથે કૂવો, બીજું હું? આ તારી હાહુ પહેલી વાર તને જોવા આવીને ત્યારે જ મેં ના પાડી દીધી હતી, અને પહેલી વાર મારું તારા બાપ પાસે ન આયલું અને તને ન્યા છે ને ઠઠાડી દીધી બાપા.
બા, અમારી શેરી ભલે હાંકડી રહી, પણ આખી શેરી પંખીના માળાની જેમ હંપીને રહી છે. એકબીજાના સુખ દુઃખમાં તે આખી સોસાયટી એકબીજાની હારે ઊભી રહી છે. અમારે ભલે ને હાંકડા ઘર રહ્યા તોય આવકારો મીઠો હોય, અને તમારે તો બંગલા છે ને તોય તમારે લખવું પડે કૂતરાથી સાવધાન.
બટા, ઈ તને ન ખબર પડે. આવડા મોટા ઘરમાં એકાદો કૂતરો રાખવો પડે.
રાખો એમાં ક્યાં વાંધો છે, પણ તમારે મોટા મોટા બંગલાવાળાને આડોશ પાડોશમાં ક્યાંય વ્યવહાર રહ્યા છે? તમારા જીવન તો હાવ એકલ હુડા થઈ ગયા છે.
તો એમાં થઈ હું ગયું?
હજી પૂછો છો હું છું? એ કૂતરા માણા જેવા હોજા અને માણસ છે ને કૂતરા જેવા થઈ ગયા છે, એટલે તો લખવું પડે છે કૂતરાથી સાવધાન. બા, તમે ભલે બંગલા માર્યો, મારી આંખો ટાઢી, પણ આજુબાજુ બધા હારે ભળીને રહેતા શીખો.
બટા, તું તો મારી જેમ બીજું ઘર કરીને જ બેઠી છો હો. આ ડાપણ પેલા ક્યાં ગયું તું તારું?
બા, ડાપણ તેદી મારી પાસે હતું, પણ તેદી મેં તારી વાતમાં આવીને મારા પગ ઉપર જ કુહાડો માર્યો. બાકી હવે તમે છે ને ઊંધા માથે થાવ ને તોય તમારી દાળ નહીં ગળે હો.
બટા, તને હજી આ બધું નહીં સમજાય. હજી તે કાંઈ દુઃખના ડુંગર જોયા નથી.
બા, આ તમારે બીજું ઘર છે અને મારે બીજું ઘર છે. તમે છે ને પેલા ઘરે કાંઈ મૂકીને નથી આવ્યા, અને હું તો મારો 2 વરસનો છોકરો બાઈકના ભરોસે મૂકીને આવી છું બા. હજી કાળી રાતે એકલી ઉઠીને રોઉં છું બા. હજી મને કાળી રાતે તારા ભાણિયાના ભણકારા વાગે છે બા. હજી મને એના રુદન સંભળાય છે માં. આનાથી મોટા દુઃખના ડુંગર કેવા હોય મારી માં.
બટા, તે મારા લીધે ઘણું બધું ભોગવું મારી દીકરી. મને માફ કરી દેજે બટા. હે ભગવાન, મારા જેવી માં કોઈને ન દેતો બાપા. કોઈને મારા જેવી માં નહીં દેતો, નહીં દેતો બાપા.
સારું માં, હું મૂકું છું હો.
ભલે આજ મારો વટ વેરાઈ જાતો, આજ મારા નણંદને મારે સામેથી ફોન કરવો છે. લે, કોઈ દી નહીં ને આજ મારી ભાભીનો ફોન આવ્યો.
એ જય શ્રી કૃષ્ણ ભાભી. જય શ્રી કૃષ્ણ મોટા બેન. આજ હું કેટલી હરખાઈ ગઈ હતી, તમને ખબર છે? આજ મારા પિયરમાંથી મારી ભાભીનો ફોન આવ્યો. શું કરે મારો ભાઈ ને ભત્રીજો ને મારી ભત્રીજી ને બધા મજામાં ને? હા ઓ મોટી બેન, બધાય મજામાં. પણ મોટી બેન, મારી આડોડાઈને લીધે તમને મારી દીકરીની કંકોત્રી નહોતી મોકલી. તમારા ભાઈ બહેન વચ્ચે તિરાડ પાડવાનું પાપ મેં કર્યું છે. મને માફ કરી દેજો બેન, મને માફ કરી દેજો. બસ ભાભી બસ, તમે સામેથી ફોન કર્યો ને એ જ મારી માફી છે. એક દીકરીને એના પિયરિયાથી મોટી કોની વાટ હોય? અને હા ભાભી, ભોલાનું હક પણ ક્યાંય જોયું કે નહીં? આડી નજરે જોઈ છે એ, પણ ક્યાંય અંજળ નથી આવતું. ભાભી, તમે ને મારા ભાઈ છે ને બે રાત રોકાવા એમ આવો ને, અને હારે ભોલાને લેતા આવજો. આપણે માણેકપુર જાશું. કેમ માણેકપુર? મારા નણંદ છે ને એના ઘરવાળા, એટલે કે મારા નણંદોયા શિક્ષક છે. અત્યારે એની બદલી માણેકપુર થઈ છે. અને મારા નણંદની ભાણકીએ ભણતર પૂરું કરીને શિક્ષકની નોકરી લીધી છે. એ આજ જ નણંદોયાનો ફોન આવ્યો હતો તમારા ભાઈ ઉપર કે કોઈ ભણેલો ગણેલો છોકરો હોય ને તો ધ્યાનમાં રાખજો, અને આપણા ભોલાનું થતું હોય તો એનાથી રૂડું શું હોય? એકબીજા આપણે જોઈ, જો અંજળ હોય તો થાય. અંજળ વેચાતા થોડા લાવવા પડે ભાભી, વચ્ચેવાળા માણસો મજબૂત હોય ને એટલે થાય જ તે. સારું ત્યારે ભાભી, જય શ્રી કૃષ્ણ. હવે તમે ને મારા ભાઈ આવી જાજો ને ભોલાને લેતા આવજો, બરાબર ને? હા બેન, જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, આજે મને સમજાણું કે વિવેકથી મોટી કોઈ વાણી નથી અને પ્રાયશ્ચિતથી મોટું કોઈ ફળ નથી. એ સમાજમાં રહેવું હોય ને તો નમ્રતાથી રહેવાય, વાણીમાં વિવેક રાખવો પડે, મોટાને માન આપવું પડે અને નાનાને પ્રેમ આપવું પડે. આજ મને બધું સમજાઈ ગયું છે. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અમારો વિડીયો દર એકાત્રા એટલે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે આવે છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.